હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી અને જય મહાકાલ. અને આપણે આવી ગયા છીએ વાડીએ અને જીરા પાસે બેઠા છે. કે અમે કહેતા છીએ અટાણમાં ભાઈ એવું નથી, કપા પારવાનું હાલે છે. અડધોક તો પાડી નાખ્યો. આ તો ચા આવ્યો ને એટલે હું વળી અહીંયા બેઠો, અહીં પાણી અહીંયા જ હતું જા રહ્યું. એમાં એવું થયું, હું આ હેઠે હતો ને જીરામ ઘૂમરો મારતો હતો ને ઓલો ચા લઈને અહીંયા આવ્યો કે ચા પીવાનો હતો વાં ને લેતો આવ્યો અહીંયા ફરમો. તો અહીંયા પાણી હતું, મેં કીધું અહીંયા પી લઈ. અને જો આ ટ્રેક્ટર પડ્યું છે જે રહ્યું. અને અહીંયા જઈને હમણાં તમને બતાવું કેટલોક પાડ્યો. અડધી પોણી કલાક થઈ વૈરગો તો એની, પણ અડધો પાડી નાખ્યો. પોણી કલાક કલાક જેવું બહુ તો થયું હોય લગભગ. અને જા રહ્યો ચા પી લઉં પછી તમને બતાવું. અને આ આપણું જીરું ન જોયું હોય તો આ હે ને ઓલા 10 ક્યારા હે નબળા, એ હવે કંઈક વ્યવસ્થિત થવા માંડ્યા છે. જો થોડો ઘણો ફેર પડી ગયો, હાવ દેખાતા નહોતા પણ હવે જે આમ ઠીકઠાક દેખાવા માંડ્યા. એમાં જીરું બહુ વલ નથી કર્યું, કેમ કે પાછું કોરાણું ને નવેસરથી, એટલે હવે વાર તો લાગે. બાકી હું હવે વાંધો નથી, ક્યારે નામી થઈ ગયા પાછા. એ હાવ વયા ગયા તા એથી પાછા ઠીકઠાક થઈ ગયા. ઓલી બાજુ તો આપણે રેડી જ છે, એમાં તો કંઈ જોવા પાણું છે ને. અટાણમાં ઘૂમરો માર લીધો છે મેં જીરામાં. અને હવે જો આ ટ્રેક્ટર પડ્યું, હમણાં ચા પી લઉં અને પછી દેખાડું જો તમને રાપેથી પાડ્યો છે. અને જા રહ્યો ચા, કોઈને પીવો હોય તો આવી જાવ, હાલો પછી કહેતા નહીં. તો હાલો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા હોવ તો કરી નાખજો સબસ્ક્રાઈબ અને એક લાઈક. હાલો ચા પીને પાછા ટ્રેક્ટરે જઈને મળી પાછા. તો હાલો તમને બતાવી દઉં હવે આપણો કપાસ પાડવાનું કામ હાલે અને આપણું લસણ આવું કંઈક. આજ થોડોક પવન છે એટલે કદાચ અવાજ આવતો હોય તો આવતો હોય. જ્યાં ટ્રેક્ટર અહીં પડ્યું છે, અહીંથી ઓલી બાજુ બાકી છે અને અહીંથી વાં સુધી પડી ગયેલો થાંભલો દેખાય નહીં ત્યાં સુધી. જો જે આવી કંઈક રાફે આનીથી પડતો જાય. અને હેને જો આ ભર કરવાનું બધું કામ હાલે જ છે. જો એ આવ્યા છે, કપા કાલ ઉતરી ગયો તો હાંજે રૂંઢે, પછી સવારમાં આવી ગયા ને હું સવારમાં માંડ્યો છું કપા પાડવા અટાણે, અને એ ડાયરેક્ટ ભર કરતા જાય છે. હાલો તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, હું માંડું હવે કપા પાડવા. હાલો તો વાગી ગયા 3:10 અને થઈ ગયો છે ચા. જ્યાં
ચા પીવાના.
પાણી પી લઉં પેલા.
પછી હે ને આપણે જે પાડવાની આમ રહી ગઈ છે ઘણી, અટાણ સુધી ચાલુ જ નથી કર્યું ભાઈ, બંધ હતું. જો પાણી પી લઈ પછી ચા પી લઈ. જો આ ટ્રેક્ટર પડ્યું છે, ત્રણ ચાર ઉથલ મારી હતી પછી, અને થોડાક ભર કર્યા છે વલાવે. અને આજ છે સોમવાર એટલે ગયા છે પાછા બધા અટાણામાં, એટલે હવે આજ તો આવીએ નહીં, કાલ સવારે આવીએ. હાલો તો પાણી પી લઉં પછી ચા પી લઈ. તો હે ને જો વૈધો હે પણ ચા પીવું હોય તો. અને આપણું તો વાઈટ કેમ નખાઈ ગયું હે, આ તો નહીં બરકે કોઈ ચા પીવા,
માય પી ગયા, શું બચે?
ટોપડીમાં એમાં બરકી રહેવાય ને.
કોઈ આવે નહીં, શું સારા દેવા.
એ વાત હાસી.
ખતમ, ગુડ બાય, પીવે.
પીવાઈ ગયું. હાલો આપણે પી લઈ. પછી હે ને જો આ ટ્રેક્ટર પડ્યું છે, થોડીક પાડવાની હે હાથિયું, પાડ નાખી એટલે હાથિયું કામ નીકળી જાય. હાલો તો જો કપા પાડી નાખ્યો ને રાપે મૂકી આવ્યો હું, અને હવે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો આપણે. જો આમાં દોવા માંડી અને હેને આમાં જીવડી બહુ હે ને, જો પ્રદીપ દવા મારે કપામાં ભારીમાં, જીવડા બહુ જ ના હે. દવા પડી હતી, કીધું મારી દે આસી આસી, એ સાટે હે દવા. થોડાક ભર કર્યા, બીજા હવે કાલે. આને જાજુ ખાઈ લીધું લાગે, ઊભી નથી થતી. જો ડેગરી ફૂલ થઈ ગઈ. આજ કપા ખવડાવ્યો હોય આની, પાયડો ને જાય ના હતો તી.
એમ તો બધાને બે બે વાર ઈ નાખ્યું, ઝાડ નાખી, બે વાર પાયા, પછી તો આમાં હું કેપેસિટી હોય એ પ્રમાણે છે.
હા એને આજ જો આફરી ફૂલ થઈ ગઈ, નકર તો એ ખાણા આવે ને ઘુમરા ઘુમેર હોય.
હા, આજ નીરજ કરીને બેસી ગઈ.
આજ નિરાશ થઈ ગઈ.
આજ ખાણે મેં તો થોડુંક લોયા મોસું નાખ્યું, કાંઈ આના ખૂટશે નહીં ખાણે.
હા તો એવું જ છે.
જો
કપામ હે ને કોરે વધારે, કેરી વધારે.
કોરે ઠાવકો આ ત્યાં મોવડ મોવડમાં ને પાછો ઠાઠે ઠાઠે હતો સારો.
હા, તાજે તાજે જ પાડતા ગયા ને એમ બપોર પછી પાડ્યો એ થોડોક નાખ્યો, બપોરે આવી તઈ થોડોક નાખ્યો, વૈશમાં જાડ નાખી તનક વાઈ ગયા.
પછી જોવો જી ડેગરી ફૂલ જ થઈ જાય. હાલો તો ભેહું દોઈ લઈ અને પછી જવા દે ઘરે. ઓળકી તો જ ખાય છે, બાકી આને તો તમન્ના નથી જરાય.
કમાન જરાય નથી.
હાલો મૈંડી છે દોવાવા, દોઈ લઈને પછી જવા દે ઘરે ને હવે મળી હું પાછા ઘરે જઈને. તો હાલો જો બધાને નાખી દીધું ખાણ બાણ, બધા ખાઈને ધોવાઈ ગયા ને બધું રેડી કમ્પ્લીટ થઈ ગયું. અને આપણે હે ને હવે હેને મૂક્યો હે ચા. તમે કહેતા છો વાડીએ કંઈ નહીં ને આજ ભાઈજીમાં એવું છે, હવે ફરજિયાત એને થોડીક વાર રોકાવું પડે એમ છે. અમે તમને ખબર છે ઘરે જઈને કાંઈ એમ પીવો પડે, તે આજુ મેં અહીં રોકાવાનું છે, બેઠા હે તો ચા બનાવે છે કે તો ચા તો પી, ઘરે જઈને પીવો નહીં જો. એટલે હે ને ચા મૂક્યો હે. અને તમે કહેતા છો રોકાવાનું કેમ, રોકાવામાં એવું છે કે આને બીન છે ને વાડી એકલી છે.
એને દવા લેવા ગયા હે,
હા તો એ કે હે ને થોડીક વાર રોકાજો.
થોડીક વાર જારવજો.
એટલે ચા હે ને જ્યાં મૂક્યો હે, ચા પાણી પી લઈને જે આપણે એક પંપમાં છાંટી દીધો ભારીઓમાં. એને સવારે બાંધીને એને યાર્ડ ભેરી કરવાની હે.
હા, ઈ જીવડી ઓહો
પછી એ કાલ જા ને કઈડી હતી, ફોડા ઉપાડી દીધા.
પહોંચાડી દીધી. હું તો હજી ખાલી જઈને ઈંડોરે બેઠી હતી.
હા હજી તો એ ઓલા કીન ગણે ભારીને તો ઈડી નથી,
મી તો હું કો ખાલી જોખે ને ત્યાં બે હું ત્યાં જઈને બેઠી ની તો હું જીવડી હાવ તોબા કરાવી દીધી.
ફોડા જ ઉપડે આ જીવડી કઈડે ને. એટલે હાલો હવે ચા કોઈને પીવું હોય તો આવી જાવ. આજ ઘરે નહીં પીને આજ અહીંયા પી. હવે ઓલો ભાઈ આવે ને ત્યાં સુધી તો અહીંયા બેઠા છે, પછી અમે ઘરે જાહું, ત્યાં સુધી તો ફરજિયાત હવે બેહવું જો.
હા.
હાલો તો ચા બની જાય એટલે પી.